તમને આવો સત્સંગ ક્યાં મળે?
પછી વિનોબા ભાવેનું પુસ્તક હાથમાં આવ્યું.
હમ.
એમાં લખેલું, મફત કા ખાવે ચોર કા આવે.
હમ. હમ.
હવે આ મફતમાં જ ખાતા હતા, શું કરતા હતા?
હું આપના પ્રશ્ન આજે પૂછવાની જ હતી બાપુ, કે આપણે જે લેખન પ્રવૃત્તિ આપે ચાલુ કરી એના પાછળનું મુખ્ય કારણ સ્વનિર્ભર થવાનો હેતુ હતો?
એટલે મફતનું જ ખાધું હતું.
હમ.
તો હવે કરવું તો શું કરવું?
હમ.
હવે મજૂરી મળે નહીં, નોકરી મળે નહીં, ધંધો મળે નહીં.
હા. હા. બરાબર.
તો આજ આ ગામનું, કાલ પેલું ગામ, આ મફતનું ખા ખા ક્યાં સુધી કરવું?
હા. ક્યાં સુધી કરવાનું?
પછી એક રસ્તો મળ્યો, તમે જે આવડે એ ગામમાં કામ કરો.
હમ. બરોબર.
નાના ગામ હોય ને, હા, એ નાના ગામ હોય ને, એ નાના ગામમાં જઈ અને જે જરૂર હોય એ કરો.
કડિયા કામ એવું બાપુ? હમ. હા, ગીતા વાંચવાનું.
એટલે પછી મેં નક્કી કર્યું કે હવે રસ્તો પૂછવો નહીં, જે ગામ આવે ત્યાં જવું.
બરાબર. હા.
એટલે હું ઊંઝા પહોંચ્યો.
ઊંઝા. બરાબર.
ઊંઝા પહોંચ્યો.
હમ.
ઊંઝામાં એક રાત પ્રવચન કર્યું.
હમ.
પટેલો ભેગા થયા.
હા હા.
બીજા દિવસે મહારાજ અહીં એક દિવસ રહેવાનો રિવાજ છે, એક દિવસથી વધારે કોઈને
હમ. હા. રહેવા દેતા નથી.
સવારે નીકળી પડ્યા.
હા.
હવે નીકળી પડ્યા, ફરી પાછો પ્રશ્ન, ક્યાં જવું?
ક્યાં જવું? હમ.
પણ નિયમ કરો, કોક ગામ તો આવશે ને, કોક ને કોક ગામ તો આવશે ને.
આવશે. હા. ચાલ્યા કરવાનું.
ચાલતા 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 એક પટેલ મળ્યા.
હમ.
મને કે મહારાજ ક્યાં જાઓ છો? મેં કીધું ખબર નથી ક્યાં જવું, જે ગામ આવે એ ખબર.
હમ.
તો કે અમારા ગામ હેડો.
હમ.
હેડો કીધું તમારા ગામ.
તમારું ગામ, બરાબર.
ગામ નજીક આવવાનું થયું ને એટલે પટેલ છટકી ગયા.
હા હા. હા હા.
એને કે આ બાવો લઈને કોણ આવ્યું?
આ તો પાછળ પડી ગયા.
આ એનું નામ પશાભાઈ, મેં એનું નામ, એ છટકી ગયો.
હા હા. હા હા. હા હા.
હવે હું રહી ગયો એકલો.
હા.
અને એ વર્ષમાં દુકાળ પડેલો, વરસાદનું ટીપું નહીં.
બરાબર. બરાબર.
એટલે ગામના ચોકમાં બધા નવરા પટેલો બેઠેલા અને હુથાર પાસે પેલું કંઈક કામકાજ કરાવે.
હમ.
અને મને જોઈ અને ખડખડાટ હસી પડ્યા.
હા હા.
હા, કે લો ગામમાં એક માણસ વધ્યું કે આ દુકાળ છે, આ એક દુકાળ છે, દુકાળમાં એક માણસ વધ્યું કે.
વધ્યો દુકાળમાં અધિક માસ.
એટલે પેલી ખુસારોની માચી હોય ને બેહવાની, ત્રણ પગવાળી, લો મહારાજ કે બેહો.
હા. હા.
બેહાડ્યો.
હમ.
મને કે કેમ, શું વિચાર છે?
હમ.
મેં કહ્યું મારે 5 દિવસ ધર્મ પ્રચાર કરવો છે.
હમ.
વિનોબાની વાત હે, જે આવડે એ પણ કંઈક કરો.
હમ. હમ. બરાબર.
અરે કે મહારાજ, અમારું ગામ તો ટોચે ધર્મથી ભરેલું છે,
વાહ.
ટોચ સુધી ભરેલું છે, અમારે ધર્મ પ્રચારની જરૂર નથી.
જરૂર જ નથી અમારે તો.
સામે છે ને રૂવાવી દેખાય છે, ત્યાં હાવ ધર્મ છે જ નહીં,
હા. હા. લો, એમણે નક્કી કરી કાઢ્યું.
ત્યાં બિલકુલ ધર્મ છે જ નહીં.
હા હા.
ત્યાં જાઓ તો ત્યાં તમારું ચાલશે.
હા. બરાબર.
મેં કહ્યું જો મારે ધર્મ પ્રચાર કરવાનો છે, માત્ર એક ટાઈમ જમીને જ, મારે પૈસો પૈસો કોઈ લેવાનો, હું પૈસાને અડતોય નથી.
હા હા. બરાબર. નથી. હા હા હા. હા હા હા.
એમ મફત મફત ધર્મ પ્રચાર કરો તો તો કે મહિનો રણ કોણ ના પાડે, ખાવાનું તો એ ઘણું જ પડ્યું છે.
ઓકે. <laughs> હા હા.
હવે સાંજે મારું પ્રવચન ગોઠવ્યું. એક મોટો મેળો હતો ને ઉગરચંદનો, એ ઉગરચંદના મેળા ઉપર આખું ગામ ભરાયું.
બરાબર. હા હા. હમ.
પ્રવચન પૂરું થયું.
હમ.
હવે જવા ના દઈએ કે તમને,
<laughs>
હવે જવા ના દઈએ. પછી તો 5 દિવસ પૂરા થયા.
હમ.
મેં કહ્યું હવે મારે રૂવાવી જવું છે.
હા.
મને કે ના રે ના, એ તો કંડમ ગામ છે,
નથી જવું. કંડ
પાણીનો ભાવે નહીં પૂછે,
<laughs> પેલા કે જાઓ કે ના જાઓ.
પાણીનો ભાવે નહીં પૂછે.
<laughs>
મેં તો બધા બધા આડા ફરી વળ્યા.
હમ.
એક મહિનો રહ્યો.
હા હા.
કેટલો?
એક મહિનો.
એક મેં કહ્યું હવે મહિનો, 5 દિવસની જગ્યાએ મહિનો થયો, હવે હું જઉં.
પૂરો થયો. મહિના રહ્યા. હા.
તો કે જાઓ, પણ એક શરતે જાઓ, દર વર્ષે તમારે મહિનો અહીં આવવાનું,
અહીંયા આવવાનું. હા હા.
એવી શરત કરો.
બરાબર.
પછી સારું, ઊંઝાથી ટ્રેન ઉપડે.
હા હા.
તો મેં નક્કી કર્યું કે હું ટ્રેનમાં મથુરા વૃંદાવન જઉં.
બરાબર.
ટિકિટ લઈ આપી આ લોકોએ.
હા હા.
મથુરા વૃંદાવન જઉં અને ત્યાં સંસ્કૃત ભણું.
હા. હા.
થોડું ભણેલો હતો ગરીબમાં, પણ બરાબર થોડું ભણું
હા. વધુ અભ્યાસ.
લઘુ કૌમુદી ખરીદી બાપુ.
તો હું કથા પ્રવચન સારી રીતે કરી શકું.
હમ. હા.
અહીં વૃંદાવન ઉતર્યા અને પછી પાછા ચાલવા માંડ્યા પાટે પાટે.
હા.
એક મોટો આશ્રમ.
હમ.
પરમહંસ આશ્રમ આવ્યો, પરમહંસ આશ્રમ આવ્યો.
હે નહીં, શ્રૌત મુનિ,
શ્રોત મુનિ આશ્રમ, હા.
હમ.
શ્રૌત મુનિ આશ્રમ. મેં કહ્યું આટલો મોટો આશ્રમ છે, અહીંયા જરૂર મારો નિભાવ થઈ જશે.
બરાબર છે.
એટલે હું અંદર ગયો, બધું સૂન, કોઈ આશ્રમ મોટો પણ માણસો નહીં, ખાલી જેવું બધું.
ગુરુજી મળી જશે. હમ. બરાબર. હા.
એક મહારાજ બેઠેલા. મેં કીધું મારે સંસ્કૃત ભણવું છે.
હમ.
ઉસકે પાસ કે જાઓ, એની પાસે જાઓ.
<laughs> હા.
એની પાસે ગયો, મને કહે લઘુ કૌમુદી હે?
હા.
હા.
મેં કહ્યું નામ પહેલી વાર સાંભળ્યું.
સાંભળ્યું.
કલ લઘુ કૌમુદી લેકે આના.
હા હા.
હા.
હવે લઘુ કૌમુદી લેવા માટે પૈસા જોઈએ,
65 પૈસા જોઈતા હતા.
બરોબર.
પૈસા લાવવા ક્યાંથી?
હા.
ક્યાંથી?
અને પાછી હાંજ પડેલી. એટલે મને કે ગીતા પ્રેસ ગોરખપુર કીધું.